વિદ્યાર્થીઓ અને વાલીઓ, આશા પર નિરાશા એમસીસીએ પાછી ફેરવી દીધી છે. સાતમું સમયપત્રક આપ્યું છે. કોઈ કહેનારું નથી. મોદી સાહેબનું કોઈ નિયંત્રણ નથી કે મોદી સાહેબના કોઈ મંત્રીઓનું નિયંત્રણ એમસીસી પર નથી. બાવીસ સપ્ટેમ્બરે એકેડેમિક યર ચાલુ કરી દઈ છે અને એડમિશન હજુ ત્રીજા રાઉન્ડ જે અપગ્રેડ થઈ શકે છે ત્રીજા રાઉન્ડ સુધી એનું એડમિશન બાકી છે. હવે એને પોતાનું ઓગણત્રીસ સપ્ટેમ્બરથી અઢાર ઓક્ટોબર કરી નાખ્યું અને જોઈનિંગ જોઈનિંગ સત્તાવીસ ઓક્ટોબર, એટલે બધાની દિવાળી બગડશે. કોલેજવાળાની જે ઓલ ઇન્ડિયામાં જોડાયેલા છે એઆઈક્યુ પંદર ટકાવાળી બધી કોલેજોએ બેસવું પડે અને અઠ્ઠાવીસ ઓગણત્રીસ October verification of join candidates અને સ્ટેટને આપ્યું છે દસ ઓક્ટોબરથી સત્તાવીસ ઓક્ટોબર. હવે રિઝલ્ટ જ અઢાર તારીખે ડિક્લેર કરશે તો આપણું સ્ટેટ કેવી રીતે કરવાનું ને કેવી રીતે રિપોર્ટિંગ કરવાની? એટલે એડમિશન કમિટીના બધા સમયપત્રક પર પાણી ફેરવી દીધું છે. એડમિશન કમિટી ઈચ્છતી હતી કે બધા રાઉન્ડ દિવાળી પહેલાં પૂરું થઈ જાય, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, તો સરળ રહેશે, diwali vacation બરાબર થશે. પણ આ નવું સમયપત્રક આપી દીધું એટલે રિઝલ્ટ ડિક્લેર થશે જ નહીં એમસીસીનું, તો આપણું પણ રિઝલ્ટ ડિક્લેર ના થાય. તો હવે દસ ઓક્ટોબરથી સત્તાવીસ ઓક્ટોબર સુધી લઈ ગયા છે રિઝલ્ટ ડિક્લેરેશન માટે અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ જે છે એક નવેમ્બર ને ચાર નવેમ્બરે વેરીફાઈ વેરીફાઈ કરવાનું જોઈન્ટ કેન્ડિડેટ્સનું. હવે admission committee શું કરે છે એના પર નિર્ભર છે. બીજા સ્ટેટવાળા તો પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી દે છે, પ્રોવિઝનલ રિઝલ્ટ, એટલે બધા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સને ખબર પડી જાય કે અમને શું મળી શકે કે નહીં મળી શકે, કોલેજ બદલાય છે કે નથી બદલાતી, એ જોવા માટે પહેલાં ડિક્લેર કરી દે એમસીસીના રિઝલ્ટ પહેલાં. પછી એમસીસી જ્યારે રિઝલ્ટ ડિક્લેર કરે તો ત્યારે સેમનું સેમ ટુ સેમ જ ફાઇનલ કરીને ડિક્લેર કરી દે. એટલે એક રિઝલ્ટ અધર સ્ટેટમાં, કર્ણાટકા જેવા સ્ટેટમાં એમસીસીના રિઝલ્ટ પહેલાં આવી જાય, પછી બધા સ્ટુડન્ટ પેરેન્ટ્સ જોઈ પણ લઈ, રિપોર્ટિંગ નહીં કરે, ખાલી જોવા માટે. અને જ્યારે એડમિશન એમસીસીનું રિઝલ્ટ ડિક્લેર થાય એટલે સ્ટેટ જે છે પોતાનું ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર કરી દે અને જોઈનિંગ ચાલુ કરી દે. હવે આ જો એમસીસીનું પોતાનું સમયપત્રક જે આજે રાત્રે ચોઇસ ફિલિંગ કમ્પ્લીટ કરવાની થવાની હતી, હા, તેર તારીખે થવાની હતી રાત્રે અગિયાર ઓગણસાઠ બાર વાગ્યે, અને પછી આવતીકાલે રિઝલ્ટ આવવાની શક્યતા હતી, પણ એને ફરી આ ચોઇસ ફિલિંગ લોકિંગ ત્રીસ ઓક્ટોબર ત્રીસ સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર કરી નાખી અને પ્રોસેસિંગ જે છે સત્તરને અઢારે કરશે, રિઝલ્ટ અઢારે ડિક્લેર કરશે અને રિપોર્ટિંગ ઓગણીસથી સત્તાવીસ રાખી છે. એટલે બધા કોલેજવાળા જેટલા પણ છે એમનું diwali vacation ખરાબ, જે એઆઈક્યુથી જોડાયેલા છે. જે પ્રાઇવેટ કોલેજો છે એમને કોઈ ચિંતા નહીં, પણ જે ડીમ યુનિવર્સિટી છે અને જેટલી પણ ઓલ ગવર્મેન્ટની પંદર ટકા સીટવાળી જે કોલેજો છે એ બધા ટેન્શનમાં કે એમને ઓગણીસથી સત્તાવીસ તારીખ સુધી કોલેજોમાં બેસવું પડશે. આપણે સ્ટેટમાં પણ બધી ગવર્મેન્ટ કોલેજોએ બેસવું પડે અને બધી આપણે પાંચ જીએમઈઆરએસે બેસવું પડે, બરાબર? બધી ગવર્મેન્ટ અને પાંચ જીએમઈઆરએસ એમને બેસવું પડશે. ને એડમિશન કમિટી હવે દિવાળી પછી ત્રીજું રાઉન્ડ કરશે, શું કરશે એના પર નિર્ભર રહેશે નિર્ભર રહેશે. અને આયુર્વેદ હોમિયોપેથનું એ પહેલાં કરે છે કે નહીં કરે છે એ બી મને સમજણ પડતી નથી. જનરલી તો એમબીબીએસ બીડીએસ પછી થાય છે, પણ હવે એડમિશન કમિટી શું કરે એ ખબર નથી. અને આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ આજે ચાલુ થવાની હતી, તો મેરિટ લિસ્ટ અપડેટ થશે પછી થશે. ઘણીવાર મેં કહી ચૂક્યો છું, વારંવાર બધા પૂછે છે ચોઇસ નથી ચાલુ થઈ, ચોઇસ નથી ચાલુ થઈ. જ્યાં સુધી મેરિટ લિસ્ટ અપડેટ નહીં થયા, જ્યારે રજિસ્ટ્રેશન આવે તો મેરિટ લિસ્ટ અપડેટ થાય, મેરિટ લિસ્ટ અપડેટ થાય તે પછી જ ચોઇસ ફિલિંગ આવે છે. હંમેશા યાદ રાખો, આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટ અપડેટ થશે પછી જ ચોઇસ ફિલિંગ ચાલુ થશે. અને પછી હું ફરી તમને એક વીડિયો આપીશ આરામથી. હમણાં તો તમે રજિસ્ટ્રેશન જે કરવું હોય, એમબીબીએસ બીડીએસ બાકી હોય એ કરો. આયુર્વેદ હોમિયોપેથવાળા જ એમબીબીએસ બીડીએસમાં પાર્ટિસિપેટ કરવાના હોય તો ચોઇસ ફિલિંગ ના કરો, ત્રીજા રાઉન્ડની ચોથા રાઉન્ડમાં કરજો. બાકી બીજું શું આવે છે અપડેટ એ જોઈશું. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી તમને સમયસર માહિતી મળે. અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી જરૂરથી પહોંચાડો. Thank you so much for listening, liking, subscribing and sharing.